Rajkot જિલ્લા કલેક્ટર કચેરી પર રજૂઆત કરવા માટે પહોંચ્યા ખેડૂતો. જામનગરની ટ્રાન્સમિશન નામની કંપની પર લોધિકા અને પડધરી તાલુકાના ખેડૂતોએ લગાવ્યો ધમકી આપ્યાનો આરોપ. ખેડૂતોનો આરોપ છે કે ચારસો કેવી વીજલાઇન નાખવા માટે જામનગરની ટ્રાન્સમિશન કંપની ખેડૂતોને ધમકાવી રહી છે. લોધિકા અને પડધરી તાલુકાના સાત ગામનો ખેડૂતોને કંપની તરફથી હેરાનગતિ કરવામાં આવતી હોવાનો આરોપ છે. કંપની વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી પર રજૂઆત કરવા માટે પહોંચ્યા ખેડૂતો. જામનગરની ટ્રાન્સમિશન નામની કંપની પર લોધિકા અને પડધરી તાલુકાના ખેડૂતોએ લગાવ્યો ધમકી આપ્યાનો આરોપ. ખેડૂતોનો આરોપ છે કે ચારસો કેવી વીજલાઇન નાખવા માટે જામનગરની ટ્રાન્સમિશન કંપની ખેડૂતોને ધમકાવી રહી છે. લોધિકા અને પડધરી તાલુકાના સાત ગામનો ખેડૂતોને કંપની તરફથી હેરાનગતિ કરવામાં આવતી હોવાનો આરોપ છે. કંપની વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.